તો હેલો દોસ્તો, કેમ છો બધા મજામાં? તો દોસ્તો, હું એક ચેલેન્જ રાખવાનો છું. જે આ રૂપિયો તમને દેખાઈ રહ્યો છે, આ રૂપિયો છે હું કપાળના અંદર આમ લગાવવાનો છું, પછી એ લોકોને આ રીતનો પાડવાનો છે. એ પાડી શકે છે કે નહીં? તો હું પહેલાં હું ટ્રાય કરી લઉં. તમારે રૂપિયા આ રૂપિયા અડાવવાનું નથી, એ હું જે લગાવું છું ને આ રીતના, તો હું લગાવી દીધો, પડી ગયો, બરાબર. હવે હું ચાલો તારે જ લગાવું. તમારે કોઈ બોલવાનું નહીં, કેમેરામેનને કોઈ બોલવાનું નહીં, તારે હાથે રૂપિયો અડાડવાનો નથી. પાડો પાડો.
સોટાડી કોઈ કોઈ સોટાડી નથી.
હવે હું ટ્રાય કરું. પડી ગયો, ફેલ થઈ ગયો, ફેલ. આ prank ફેલ થઈ ગયો છે, તો કોઈ વધો નહીં. ચલો પૂરો કરીએ વિડીયો.